નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર શુક્રવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મને ત્રણસોથી ચારસો રૂપિયાનો ઘટાડો છે. ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં અત્યારે ડુંગળીના ભાવ કેવા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર એકસો વીસથી ચારસો બેતાલીસ, વિસાવદર એકસો બોતેરથી બસો સાસઠ, પાલીતાણા એકસો સાઠથી ચારસો, રાજકોટ એકસો પાંત્રીસથી ચારસો અગિયાર, અમરેલી સોથી ત્રણસો એંશી, મોરબી બસોથી ચારસો સાઠ, તળાજા બસો પંચોતેરથી ત્રણસો પંચોતેર, મહુવા સોથી ચારસો પાંચ, જેતપુર એકોતેરથી ચારસો એક, મહેસાણા ત્રણસો પચાસથી સાતસો, ડીસા છસોથી નવસો એંશી, વાસણા બસોથી પાંચસો સાઠ, ગોંડલ બસો અગિયારથી ચારસો એક, સુરત એકસો એંશીથી છસો, જામનગર પચાસથી પાંચસો એંશી. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ બસો એકથી ચારસો એકાવન, મહુવા બસોથી ચારસો સાસઠ. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં.